આજરોજ સમા ઘટક 10 આંગણવાડી, મંગલ પાંડે રોડ, વડોદરા ખાતે જે ડોક્ટર રાજેશ શાહ નિકેરનો દત્તક વિસ્તાર છે, ત્યાં કમિશનર શ્રી અરુણ મહેશ બાબુના હસ્તે પંડિત દીનદયાળ કિતાબ ઘરની મુલાકાત, 15 સગર્ભા અને ધાત્રી માતાઓને અનાજની કીટ, આંગણવાડી બાળકોને માટેના કમ્પ્યુટરનું અવલોકન, બાળકો માટે school bag, drawing book, compass box આપીને બધાનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે કમિશનરશ્રીએ કહ્યું હતું કે માતાએ અને બાળકોએ કિતાબ ઘરનો ઉપયોગ કરીને તંદુરસ્ત માતા, તંદુરસ્ત બાળક માટે ઉપયોગી યોગદાનની વાત કરી હતી. બાળકો દ્વારા વંદે માતરમની ઘોષણા શક્તિને પણ તેઓ શ્રી આવકારી હતી. આંગણવાડીમાં બાળકના ભણતર અને ગણતર બાબતે પણ માર્ગદર્શન આપ્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને યાદ કરીને વડોદરાની નારી શક્તિનો પણ તેઓએ ઉલ્લેખ કર્યો હતો. આમ તેઓની મુલાકાતથી સમગ્ર આંગણવાડી અને વિસ્તારના વાતાવરણમાં ખૂબ જ સકારાત્મક આવી હતી. બધાએ કમિશનર સાહેબનું અભિવાદન કરી આભાર વ્યક્ત કર્યો હતો. આંગણવાડી ખાતે આજ સુધી ડોક્ટર રાજેશ શાહ, વિક્રમભાઈ અને સેવાભાવી મિત્રો દ્વારા વોર્ડ નંબર 3માં કુલ 810 માતાઓને અનાજ કીટ વિતરણ કરવામાં આવી છે.